સુરત ખાતે morbi ના પાટીદાર સમાજના ઉદ્યોગપતિઓ અને દીકરીઓ વિશે કાજલ હિંદુસ્તાનીના નિવેદનથી રોષ ફેલાયો છે. કાજલ હિંદુસ્તાનીના જાહેર કાર્યક્રમમાં વાણી વિલાસ કરીને પાટીદાર સમાજની લાગણીને ઠેસ પહોંચાડી છે. આ વિવાદને લઈ કાજલ હિંદુસ્તાનીના વિરોધમાં morbiમાં પ્રચંડ રોષ ફેલાયો છે. તેની પ્રતિક્રિયાના ભાગરૂપે શનાળા રોડ ઉપર આવેલા નવા બસ સ્ટેશન સામે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પહાર કરીને પાટીદાર સમાજ દ્વારા morbiમાં વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું અને નિયત થયેલા રૂટ પર પસાર થઈને જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર અપાયું. સાથે કલેક્ટરને આવેદનપત્ર આપીને કાજલ હિંદુસ્તાની સામે ફરિયાદ નોંધવાની માંગણી કરવામાં આવી. મહત્વનું છે કે આવેદનપત્ર આપી કાજલ હિંદુસ્તાની સામે ફરિયાદ નોંધાવવા માંગ કરવામાં આવી છે. આ પ્રકારનો morbiમાં બનાવ બન્યો છે, જ્યાં કાજલ હિંદુસ્તાનીના વિરોધમાં યોજાઈ છે ભવ્ય રેલી. પાટીદાર સમાજ વિશે કાજલ હિંદુસ્તાનીના નિવેદનથી કહી શકાય કે રોષ ભભૂકી ઉઠ્યો છે. જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સાથે જ કાજલ હિંદુસ્તાની સામે પાટીદાર સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે. આમ આવેદનપત્ર આપી કાજલ હિંદુસ્તાની સામે ફરિયાદ નોંધાવવા માંગ કરવામાં આવી છે. આ પ્રકારનો બનાવ તમને જણાવી દઈએ કે morbiમાં બન્યો છે, જ્યાં કાજલ હિંદુસ્તાનીના વિરોધમાં ભવ્ય રેલી યોજાઈ છે.